નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
વંથલી શાપુર બેઠો પુલ સત્વરે કામ ચાલુ કરાવવા અપીલ. જિલ્લા પંચાયત ઉપપ્રમુખનો જિલ્લા વિકાસ અધિકારીને પત્ર. મંજૂર થયેલો પુલ માંગ બે બીમ બનાવી કામ અધૂરું મુકાયું: મુકેશ કણસાગરા. એક વરસની વહીવટી પ્રક્રિયા બાદ કામ શરૂ થયું પણ પૂર્ણ ન થતાં રાહદારીઓને હાલાકી. જો કેમ શરૂ ન થાય ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ચીમકી આપતા ઉપપ્રમુખ. પુલ માંગ ડાયવર્સન પણ નબળી કામગીરીનું હોવાના લગાવ્યા આક્ષેપ.
મુકેશભાઈ કણસાગરા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ. 15મા નાણાં પંચની લોકોના સુખાકારી માટે સાપુરમાં કાળવાના પુલ ઉપર 2022-23ની ગ્રાન્ટ 35 લાખ રૂપિયા નાખેલી અને જે 6% ડાઉનમાં ટેન્ડર ગયેલું. વહીવટી પ્રક્રિયામાં એક વર્ષ કાઢી નાખેલું અને ત્યાર પછી પણ કામ મંદ ગતિ હાલે છે. બે ત્રણ વખત રજૂઆત કરવા છતાં પણ કામ બંધ કરેલું, ચાલુ નથી થતું અને કામની નબળી ગુણવત્તા હોય છે અને શા માટે કામ પૂર્ણ ન થતું હોય તો કોન્ટ્રાક્ટરને ડિસ્કોલિફાય નથી કરતા.
જી, અને કેને કેને પત્ર તમે લખ્યો?
મેં પત્ર ડીડીઓને લખેલા છે, મુખ્યમંત્રીને પણ લખેલા છે અને કાર્યપાલક ઇજનેરને પણ લખેલું છે.
જી, એના આગળની કાર્યવાહી?
આગળની કાર્યવાહી એને નોટિસ એક બે વખત આપેલી છે, પણ તો આગળની ડિસ્કોલિફાઈના પગલાં શા માટે નથી લેતા? ક્યાંક ને ક્યાંક કંઈક કાચું રંધાય છે.